તો વાગ્યા સાડા સાત છે, આઠ વાગ્યાની બસ છે અને રીના અમારે બધું સાફ સફાઈ કરી નાખી છે, કચરા પોતાનું બધું વાળી નાખ્યું છે. અને આ વિશુભાઈ હજી સૂતા છે. હું રાડું પાડું પણ ઉઠવામાં નથી સમજતો. અમારે ગલ્લું તો રેડી થઈ ગયો છે, રીના પણ રેડી થઈ ગઈ છે. હવે એક મારે બાકી છે. સારું હાલો, નાની ઘરે જવું છે, અમે જઈશ બધા અત્યારે.
હમ.
હાલો તું તું બૂટ ચંપલ પહેરવા માંડ.
ભાઈનું હાલ તું સંપલ પહેર ને.
હા.
ઠેલા ઠેલા ઠેલા
ના, એ હું ગાડીમાં લઈને આવ્યા છીએ. તમે ખાઈ ખાઈને પૂગો ને તો. હાલો રીના આવી છે, હાલો પાછળ જ. અને અમારે ગલું અત્યારે જો સેન્ડલ પહેરે છે અને અમે તો રેડી બધા થઈ ગયા છીએ. સારું હાલો, હવે અમે અત્યારે જઈશ. વાગ્યા કેટલા? આઠ. જવાનો તો સાત વાગે, એક કલાક લેટ છે એ વિશુની હિસાબે.
નહીં, મારી હિસાબે કે.
તારા હિસાબે?
આ ઠેલો લેવાનો ને.
હા તો સારું હાલો. અમે ગાડીમાં જાય છે, આ ત્રણ ભાઈઓ હાલીને આવે છે. એ કે અમારી ગાડીમાં નથી આવવું, ત્રણે હાલ્યા આવે છે. હાલો ઝડપથી. બહુ ધીમા ધીમા આગળ એક બસ તો વહી ગઈ. હા, એક ગઈ, કઈ ગઈ ખબર નથી મને.
તું
તો વિશુભાઈ ભાગ લઈ આવ્યો છે કરણ હારું.
વોટર પાર્ક બનાવો એટલે મેં
કરણ બહાર જાય એટલે કરણને ભાગ ખાવા જોઈએ કા કરણ?
મીના બેન હોટસ્પોટ કર્યો ને
મમ્મી બોલા ભાત ખાવા જોઈએ.
હા, ચિંટુ ચિંટુ ફેવરિટ ભાગ લેવા જોઈએ. વિશુને ભૂખ લાગી ગઈ તો વિશુભાઈ ચિંટુને જે ભાવશે એ ચિંટુ ખાશે.
પપ્પા ભાત ક્યાં?
હવે આ બસ તો ગમે ત્યારે આવીએ ત્યારે બસ તો અમારે મોડી જ હોય છે.
હા સાચી વાત છે. હું માડા દિવસે તો ગમે ત્યારે આવતી હોય, અમે ભટકતી હોય, અત્યારે નથી આવતી.
આડે દિવસે તો બસ આવતી જ હોય છે. હા, એવું થાય છે. માને ઘેરે જાય તો એવા આમ હેરાન થઈ જાય છે.
નજર મારતો
લે કરણ કે કોક નજર મારતું હોય.
સાચી વાત.
અમારે ગલો જોઈ લો તમે કરે છે.
તો અમે અહીંયા પહોંચી ગયા છે ગીતા માસીના ઘરે અને ગીતા માસીના ઘરેથી ડાયરેક્ટ અમે જાવું નાની ઘરે. હે ગાય વાહે વાહે આવે છે અમારે. માસીના ઘરે આવે છે તો ગીતા માસી આખો નાસ્તાનો ઢગલો કરી નાખ્યો છે. બધા બેસી ગયા છે નાસ્તો કરવા.
શાક રોટલી શાક સુનિલભાઈ
હા આવ્યો, બેસી જા સુનિલભાઈ.
સુનિલભાઈ લઈ લો.
હાલો તમે.
હું સૌ કરવામાં છું, બધાને નાસ્તો કરવામાં.
કે કરી લીધો નાસ્તો? બરોબર નાસ્તો કરો છો ને કા?
હા, મોનિટરાઇઝમાં બધું મોનિટર.
બધી રક્ષાબંધનની તૈયારી થાય છે.
મારો વ્લોગ નો ઉતારતા.
સુનિલભાઈ રેડી થઈ ગયા. આ વખતે અમારે નરેનભાઈ નથી, એને પરીક્ષા છે ને એટલે નરેન નથી. નજર ગયા વર્ષે તો નરેન હતો જ. અમારી રીના તૈયાર થઈ ગઈ છે, પટુ અને વિશુ હતો તૈયાર થઈ ગયો છે.
મમ્મી, આ વખતે નો વિડિયો.
તો હવે પાયલ બધાને રાખડી બાંધશે ને પછી જાય નાનીના ઘેરે. ગીતાબેન તારું લઈને પછી
મમ્મી તૈયાર થઈ ગયા છે.
બે બેનો તૈયાર થઈ ગઈ. યા ઘેરેથી તો ડ્રેસ પહેરીને આવીને અહીંયા આવીને હારી ગઈ.
હમ
પાયલબેન હવે સુનિલભાઈને પેલા રાખડી બાંધશે અને વિશુનું હોતે શૂટિંગ ચાલુ છે. સુનિલભાઈને સુનિલના ફોનમાંથી શૂટિંગ ચાલુ છે.
ચોખા નહીં રે, ઓલું છે ને થોડું.
સુનિલભાઈની તો પૂરું થઈ ગયું.
ખાઈ નાખી ભાઈ, સિક્કા ભેગું હોય.
હવે
એક મિનિટનો તો વિડીયો બની ગયો. વિશુભાઈ, બસ સ્ટાઇલ પછી.
પટુ જોવે છે. પટુ આ પહેલી વાર રાખડી બાંધે છે, નહીતર
ના,
અહીંયા જો,
હર વખતે રાખડી બાંધતો નથી.
બીજી વાર, એ બીજી વાર.
હા, બીજી વાર. ગયા વર્ષે તો જેવી તેવી રાખડી બાંધવા દીધી, બાંધી એવી તરત કાઢી નાખી હતી.
અહીંયા
લોક નો ઉતારતો.
હવે ખાલી આપણે આમ રાખવાનું છે.
હા હા, નહીં ઉતારું. પટુ એમ ના પાડે છે કે હું રાખડી બાંધવા દઉં તો મારું લોગ ન ઉતારતા.
નહીં નહીં ઉતારી, નહીં ઉતારી.
નહીં ઉતારું. હાલો,
પટુન મારો ઘડીક ના
અરે બેન,
ના દેવી પડે ગિફ્ટ
ના વિશે
ભલે.
બેટા, લઈ લે પાયું.
હાલે ચિંટુ જા. હા જો.
આ વખતે કોન્ફિડન્સમાં રહેજો.
વાહ.
એને પૈસા દઈ દે હાથમાં,
ચોખા નહીં, નહીં, ઈ નો ગમે, ઈ નો ગમે.
ચોખા નહીં, ચોખા નહીં, ચોખા ન ગમે, ન ગમે, ન ગમે.
નહીં રે ખાલી.
એ નહીં રે કટુ, નહીં નીકળી ગયા, એ
તરત નીકળી જશે બી કઈ તો
આ કરું.
નીકળી ગયા. હા હા કઈ
હા હા હા, એ બધાએ કર્યું છે.
એવું કરવું પડે દીકરા. અમારા કરણને એવું કઈ નથી ગમતું. હું
તું બ્રધર છો ને, બ્રધર લીધું તમે.
વાવ, બહુ મસ્ત બ્રધરની રાખડી પાયલ બેને.
બ્રધર ઓલું લઈ
આપા
ના ના, દેવા પડે.
આવવાનું છે.
લઈ લે પાયો, લઈ લે
વિશુભાઈ, આપા વિશુભાઈ, આપા
ડીશમાં રાખ દે.
બેટા, લઈ લે. ડીશમાં મૂકી દે દીકરા.
વિશુભાઈ, આપા.
ભલે આપ્યા.
ખાની જેમ આવે.
ટેડી બિયર, આ પાયલને
એલોન મેન
લાવ ફોટો પાડ દો.
ટેડી બિયર ગમી ગયું તો પાયલે રાખ્યું છે ટેડી બિયર. હવે રીનાને નથી દેવાનું. મસ્ત ક્યુટ છે ને.
શુભા સુકૂન.
જોર જોર સે મુશ્કેલ में બતા દે.
ફોન પાઈ દેજે, પાઈ દેજે.
મમ્મી, હાલો ને.
બગડે તો મને કહેતા ને પાયલ બેન ને આવડતા હોય થોડા ઘણા.
હાલો તમે
હવે રીનાનો વારો આવ્યો છે, પાયલબેનનો વારો પૂરો થઈ ગયો છે. તો પાયલ વિડીયો ઉતારે છે રીનાનો.
ઓહો.
રીનાને ભાઈ વાલો છે સુનિલભાઈ.
બસ બસ, ઓવર થઈ ગયું.
કે
પટુ એમ કહે છે કે રીનાબેન ઓવર એક્ટિંગ કરે છે.
પાલી નજીકથી પાડી.
ફોટો લેવાઈ ગયો અમારો.
ગલું અમારે છે પેંડો લઈને નથી લીધો, હાથમાં બતાય તો.
નથી લીધું.
નાખો.
પેમેન્ટ નો.
ચાલો, હવે અમારે સુનિલભાઈ પેમેન્ટ આપે છે.
પેમેન્ટ પછી નાખો કરી.
ના આપી દેવા દે. ચાલો, સુનિલભાઈ કેટલા પેમેન્ટ કર્યા છે?
દસ રૂપિયા.
વીસ રૂપિયા.
વીસ રૂપિયા આપ્યા છે.
હાલ સિક્કો વીસ રૂપિયાનો મળી ગયો.
હાલો, સુનિલભાઈ અંદાજથી મોટી પેમેન્ટ કર્યું છે.
હાલો, ખાલી એમને બર્થડે માં રાખવા એક.
હા હા, બહુ મસ્ત પેમેન્ટ કર્યું સુનિલભાઈ.
મમ્મી, નાનીના ઘરે જઈને ત્યાં ત્યાં ઉપાડીને ત્યાં દસ કલાક નીકાળી.
હમ
તું ખા. નહીં નહીં, ખા, મોજ કર.
એટલે હું ઉપવાસ રહીશ રીના. વાહ વાહ.
હું ખવડાવીશ.
આગળ ગીતામાં છે નાસ્તો દીધો, નાસ્તો તો કરી લીધો તો.
પેમેન્ટ જોઈએ છે ને?
પેમેન્ટ જોઈએ.
દસ નો સિક્કો.
એ રીના તો સામેથી હાથ ધર્યો છે, એ વસ્તુ લેવા હારું આપજો. હાલો, કેટલા આપ્યા છે?
નો સિક્કો આપ્યો.
એ બે ભાઈ હપી ગયા છે. સુનિલભાઈએ વીસ રૂપિયા આપ્યા ને વીસ દસ દીધા. તો અમારો ચિંટુ બેનો સિક્કો આપે છે. મારી રીનાને જો તો ખરા, બધા મજાક ઉડાડે એ કરીને. જો ગિફ્ટ બેનો સિક્કો પટુએ આપ્યો છે.
ચાલો, અહીંયા ફોટોશૂટ શરૂ થઈ ગયું છે. સુનિલભાઈ ફોટોશૂટ કરે. બે બહેનો અને એની બે દીકરીઓ, બધા ગ્રુપ ફોટો. કરણભાઈને અત્યારે ઉતાવળ છે જવાની.
પાસે બેન ભાઈ છે, એમાં એક મારો નરેન નથી, બધા ભાઈ છે. સુનિલભાઈ તો ગાડીમાં અંદર બેસી ગયો છે અને અમે બધા હવે જઈએ છીએ. હા, કરણે બેસી ગયો છે. કાચ ઓલા છે ને એટલે સુનિલભાઈ અમારા દેખાશે ને. આ બેઠા છે સુનિલભાઈ, દેખા ને.
ચાલો, હવે નીકળી ગયા છે. હું ને જુગુ આગળ બેઠા હે. હવે ડાયરેક્ટ હવે મળશું પીપરિયા નાનીના ઘરે.